વડોદરા મુજમહુડા ત્રણ રસ્તા પર મોટો ભૂવો પડતા રાહદારીઓને ભારે મુશ્કેલી. કોંગ્રેસના ચિરાગ શાહે ભુવાની પૂજા પાઠ કરી તંત્ર સામે અનોખો વિરોધ નોંધાવ્યો. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ યથાવત છે. મજુ મહુડા ત્રણ રસ્તા પાસે પણ એક મોટો ભૂવો પડ્યો, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા વચ્ચે પડેલા ભૂવાના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો અને સ્થાનિકોમાં અસંતોષ જોવા મળ્યો. આ ઘટનાને લઈને કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. તેમણે પડેલા ભૂવાના સામે બેસી પૂજાપાઠ અને હવન કરી વિરોધ વ્યક્ત કર્યો. તેમના આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ પણ જોડાયા હતા અને ભુવાની પૂજા અર્ચના કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. સ્થાનિક લોકોનું કહેવું છે કે શહેરમાં વારંવાર ભૂવા પડવાની સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ લાંબા ગાળાનો ઉકેલ લાવવામાં આવતો નથી. વરસાદી મોસમમાં ભૂવા પડવાના કેસો વધતા જાય છે, જેના કારણે જનજીવન પર અસર પડે છે અને અકસ્માતનો ભય પણ વધે છે. આ ઘટનાને પગલે ફરી એકવાર તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. સ્થાનિકો અને રાજકીય આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી છે કે શહેરમાં ભૂવા પડવાની સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવામાં આવે અને રસ્તાઓની યોગ્ય દેખરેખ રાખવામાં આવે.
સમગ્ર વડોદરાની અંદર ગત વર્ષે જે વરસાદ પડ્યો અને ત્યારબાદ પૂર આવ્યું, ત્યારબાદ ભૂવાનો જે સિલસિલો છે એ આજ દિન સુધી યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ કે આજે અકોટાથી લઈને મુજમહુડા સુધીનો જે રોડ છે, 2024માં એમાં 17 ભૂવા પડ્યા હતા અને ત્યારબાદ પણ અત્યારે 2025માં આ ભૂવાનો પડવાનો સિલસિલો યથાવત છે. આપણે જોઈએ કે અત્યારે જે પ્રકારે આ પહેલો વરસાદ થયો છે અને આ એ કેટલો મહાકાય ભૂવો પડ્યો છે. હવે આપણે જોવાનું એ છે કે આ જે ભૂવો પડ્યો છે આ અત્યારે કઈ જગ્યાએ પડ્યો છે. આ જે જગ્યાએ આ લોકોએ પહેલાં કામ કરેલું ભૂવાનું એ જ જગ્યાએ વારંવાર ભૂવા પડે છે. એટલે મારું સ્પષ્ટપણે એ જ કહેવું છે કે તંત્ર દ્વારા જે મોટું ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એ બંધ થાય. આજે અમે આ એક અનોખો વિરોધ કર્યો છે. સ્થાનિકો અહીંયાના જે છે એમને સાથે રાખીને આ ભૂવા જે પડે છે વારંવાર આ રોડ ઉપર, એટલે અમે હવન કરવામાં આવ્યો છે આ જગ્યાએ અને હવન કરવાના અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ જે તંત્રમાં બેઠેલા જે જાડી ચામડીના અધિકારીઓ છે, તંત્રમાં બેઠેલા જે જાડી ચામડીના અધિકારીઓ છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ લોકો ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરે. આ જે ભૂવા પડી રહ્યા છે, સમગ્ર વડોદરાને ભૂવા પડવામાંથી મુક્તિ મળે અને ભગવાનને અમે એ પ્રાર્થના કરીએ છીએ. અને આ ભૂવા પડવાથી કોઈ બી જાતની જાનહાનિ ના થાય કોઈ બી વડોદરાવાસીઓને, એના માટે આજે અમે એક હવન રાખવામાં આવ્યો છે. અને આ રોડને તો આ રોડ ઉપર વડોદરાના સૌથી મેક્સિમમ જે ભૂવા પડ્યા છે આ જ રોડ ઉપર પડ્યા છે અને કરોડો રૂપિયામાં ખર્ચવામાં આવ્યા છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર પણ આ રોડ ઉપર જ થયો છે. એના જ કારણે આ વારંવાર ભૂવા પડવાની સ્થિતિ આવી રહી છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ તંત્રમાં બેઠેલા જે અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ એમને સદબુદ્ધિ આપે અને વડોદરાને ભુવા નગરીથી છુટકારો આપે.
એટલે એવું કહેવાય ખરું કે આ ભ્રષ્ટાચાર ભૂવો છે અને વડોદરા નગરીને ભુવા નગરી તરીકે જ ઓળખવું જોઈએ?
સ્માર્ટ સિટીમાં ચાલી રહેલો સ્માર્ટ ભ્રષ્ટાચારનો આ વધુ એક નમૂનો છે. આ સ્માર્ટ ભૂવો આપણે કહી શકીએ. હવે આ જે ભૂવાઓ પડતા હોય છે એ આપણે એમને બધાને સ્માર્ટ ભૂવા જ કહેવાય, કેમ કે માત્ર કાગળ ઉપર બતાવેલી સ્માર્ટ સિટી છે. માત્ર કાગળ ઉપર એ લોકો બતાવે છે સ્માર્ટ સિટી. કોઈ જગ્યાએ કોઈ એંગલથી સમગ્ર વડોદરામાં આપણે જોઈએ અત્યારે ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, સમગ્ર વડોદરામાં ભૂવા પડી રહ્યા છે. કોઈ જાતની કોઈ સ્માર્ટ સિટી અહીંયા છે જ નહીં, માત્ર કહેવા પૂરતી સ્માર્ટ સિટી છે આ.